વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની અધિક સેશન કોર્ટના જજ દ્વારા પોસ્કોના આરોપીને આજીવન સખત કેદ અને રૂપિયા એક લાખ દંડ સહિતની સજા ફટકારી અન્ય વિવિધ કલમો હેઠળ પણ સજાનો હુકમ કર્યો છે. જિલ્લાના ડેસર પોલીસ મથકે વર્ષ બે હજાર પચીસમાં પોક્સોના ગુનાનો કેસ નોંધ્યો હતો, જેમાં આરોપીએ પોતાના ઘર સામે રહેતા પરિવારનો વિશ્વાસ કેળવી પોતાની ખેંચની બીમાર પત્નીની દવા અર્થે બાલાસિનોર દવાખાને સોળ વર્ષ માસ નવ મહિનાની ભોગ બનનાર સગીરાને સાથે લઈ જઈ પત્નીને દવાખાનાના બાકડે બેસાડી નાસ્તો લેવાના બહાને પીડિતાને સાથે લઈ અમદાવાદ સહિતના ગામે લઈ જઈ વારંવાર દુષ્કર્મ આચર્યાનો કેસ સાવલીની અધિક શાસન કોર્ટમાં ચાલી જતા નામદાર જજ દ્વારા પુરાવા અને સરકારી વકીલ સીજી પટેલની દલીલો સાંભળી આરોપી સંતોષકુમાર કિરણભાઈ પરમાર, રહેવાસી ઉદલપુરના ને પોક્સો એક્ટ સહિતની કલમ હેઠળ સુરવાર ઠેરાવી આજીવન સખત કેદ અને રૂપિયા એક લાખનો દંડ ફટકાર્યો છે અને અન્ય બીએનએસ કાયદાના કલમ એકસો ને સાડત્રીસ બે મુજબ સાત વર્ષની સજા અને બીએનએસની કલમ સિત્યાસી મુજબ વધુ દસ વર્ષ સખત કેદ અને રૂપિયા દસ હજારના દંડનો હુકમ કરેલ છે. તેમજ ભોગ બનનાર પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા ચાર લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ભલામણ કરાઈ છે.
ડેસર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના રજિસ્ટર નંબર સાતસો ઓગણીસ ઓબ્લિક બે હજાર પચીસના કેસની વિગતમાં આરોપી સંતોષ કુમાર કિરણભાઈ પરમાર, રહેવાસી ઉદલપુર, ડેસરનો ભોગ બનનારના ઘરની સામે ભાડેથી રહેતો હતો અને તેની પત્નીને ખેંચની બીમારીના બહાને તે વારંવાર ભોગ બનનારને તેની મદદમાં બોલાવી બાલાસિનોર દવાખાના દવા કરાવવા માટે લઈ જતો હતો. તે રીતે ભોગ બનનાર અને તેના પરિવારનો પરિચય કેળવેલો અને ભોગ બનનારને બનાવ સમયે તેની પત્ની સાથે બાલાસિનોર દવાના બહાને લઈ ગયેલો. ત્યાં તેની પત્નીને આરોપીએ દવાખાનાના બાંકડે બેસાડીને ભોગ બનનારને ચા ચા નાસ્તો લેવાના બહાને ઉદલ બાલાસિનોરથી અમદાવાદ ભગાડી ગયેલો અને અમદાવાદ તથા ત્યારબાદ છત્રાલ વગેરે મુકામે વાર ત્યાં ભોગ બનનાર સાથે રહેલો અને વારંવાર ભોગ બનનાર સાથે દુષ્કર્મનો ગુનો કરેલો અને તે ગુનાનો કેસ નામદાર સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી સમક્ષ ચાલી જતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રીએ આરોપી સંતોષકુમાર કિરણભાઈ પરમાર, રહેવાસી ઉદલપુર, તાલુકો ડેસરનાને આજીવન કેદ તથા રૂપિયા એક લાખનો દંડ ફટકારેલ છે. આ કેસમાં આજીવન કેદ એટલે કુદરતી રીતે મૃત્યુ ન થાય ત્યાં સુધીની સખત કેદ, તે મુજબની કડક સજાનો હુકમ કરેલ છે. ઉપરાંત અન્ય એકસો સાડત્રીસના ગુનામાં તેને સાત વર્ષની સજા તથા પાંચ હજારનો દંડ તથા ઇપિકો કલમ સત્યાસી, બીએનએસ કલમ સત્યાસીના ગુનામાં પણ તેને દસ વર્ષની સજા તથા દસ હજારનો દંડ ફટકારેલ છે. આ કામે ભોગ બનનાર વિક્ટીમને રૂપિયા ચાર લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને નામદાર કોર્ટે ભલામણ કરેલ છે.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.